Navsari જિલ્લાના જલાલપોર તાલુકાના મરોલી ગામમાં એક વેપારી સાથે સસ્તા ભાવે સોનું આપવાની વાત કરી અને અઢાર લાખ રૂપિયાની છેતરપિંડી કરવામાં આવી હોવાનો બનાવ સામે આવ્યો છે. Navsari જિલ્લાના જલાલપોર તાલુકાના મરોલી ગામ ખાતે રહેતા એક વેપારીને સસ્તું સોનું આપવાના બંને આરોપીઓએ વેપારી પાસેથી બે હપ્તે રૂપિયા અઢાર લાખ મેળવ્યા હતા. ત્યારબાદ વેપારીએ સોનું માંગતા આરોપીએ પોલીસ ચેકિંગમાં સોનું પકડાઈ ગયું હોવાનું જણાવ્યું હતું અને પોલીસમાંથી સોનું અને માણસોને છોડાવવા માટે પાંચ લાખ રૂપિયાનો ખર્ચો થયો હોવાની વાત કરી હતી. આ બનાવ બાદ છ મહિના સુધી માંગણી કર્યા બાદ પણ આરોપીએ વેપારીને પોતાના નાણાં પરત ન આપી અને વેપારીને ખોટા કેસમાં ફસાવી દેવાની ધમકી આપી હતી. આખરે વેપારીએ મરોલી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા મરોલી પોલીસે નૂર મોહમ્મદ ઉર્ફે નુરાબાઈ શેખ અને અબ્દુલ્લા ખાલી ઉર્ફે રાજુભાઈ જાન મોહમ્મદ તેમજ સુરજ જ્ઞાનચંદ ગુપ્તા સામે વિશ્વાસઘાત અને છેતરપિંડીનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. Bureau report, N T C News, Navsari.